નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે વાતાવરણ જેવી રીતે પલટો મારી રહ્યું છે એના કારણે આપણા ખેતરમાં દરેક ખેડૂત ભાઈઓ જઈને મગફળીમાં ચેક કરી લેવું કે તમારે જુઓ પાન પીળા પડ્યા હોય, પાન દાઝતા હોય અને આ બધું હોય તો કાળી ફૂગનો પ્રશ્ન હોઈ શકે છે. જો કાળી ફૂગનો પ્રશ્ન હોય અને સાથે સાથે ઈયળ પણ પડી હોય તો ખેડૂત મિત્રો, તમારે પહેલાં કાળી ફૂગનું નિદાન કરી લેવું. એના માટે તમે સીઓસી વાપરી શકો છો, Metalaxyl વાપરી શકો છો, એના કોમ્બિનેશનમાં તમે હ્યુમિક એસિડ પણ વાપરી શકો છો અને એના પછી જ તમે ઈયળની દવા આપજો અને આટલું થઈ જાય એના પછી જ ખાતર નાખજો, કારણ કે જ્યાં સુધી આનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી ખાતર કંઈ કામનું નથી. એના પછી જો તમે ખાતર નાખશો તો જ તમારો છોડ ખાતર ઉપાડશે. તો ખેડૂત મિત્રો, આટલું તમે એક વખત ખેતરમાં જઈને ચેક કરી લેજો. અને મિત્રો, આવી ખેતીવાડી અંગેની માહિતી લેવા માટે તમે અમારી ઇન્સ્ટા આઈડી ઓમ ખેડૂત મિત્રને ફોલો કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.